અલ્યા કોઈ નહીં, હેડો ભાઈ જેવા માણસ બીવો છોડો. રાધો, એ રાધુ, તું પેલા ઊંધો માથો કઈ ઊંઘ્યો છે? ઉઠ ઉઠ.
જોજો ગેડું દિયા, જોજો તમે ખાલી. આ તો ઓછું છે, મને તો વાન કરતી આપડા આપડા ડોળા કાઢીને બીવરાવતો હતો.
એ હા
ગેડુ, આ અઢી કિલો નો હાથ છે, જોવા છે?
હા, અલ્યા એ રાધુજી, એ રાધુજી,
ગેડુ.
અલ્યા પકડો, અલ્યા સાયકલ ભાગી નાખશે આ રહ્યો.
અલ્યા વિરાજી, અલ્યા કેમ આમ કરે હે? અલ્યા શું શું વિરાજી હોય?
તમે સમજાવજો તમારી ભાષામાં તોણી પડતી મિલ્યું ને હમણે.
એ એ અલ્યા એ અલ્યા એ
ના મારાથી માર નહીં ખમી ગયા પાછો અમને.
અલ્યા વિરાજી, એ અલ્યા અલ્યા વિરાજી, અલ્યા એ દબાયો.
પણ તમે મોસે રમો છો એટલે મારો કે
અલ્યા વિરિયા, એ વિરિયા, એ વિરિયા, અલ્યા એ વિરિયા, મિલીને ખબર નહીં પડી, દબાયા પર હતો, પેલા બંધ માર્યા પર હતો.
અલ્યા તમે બીવો છો એનથી?
અલ્યા શું બીવો હતો, દબાયા પર હતો મોસી જે જે અને મિલીને આયા ખબર નહીં પડતી.
અલ્યા તમે વાઘ જેવા માણસો ખાલી એમ નહીં પોકતા રે, એને કાધે પીધે શરીર જેવું છે, તમે નહીં પાલ્યું?
અલ્યા એનું શરીર જેવું છે પણ એટલી તાકાત ચોથી આવી છે.
તાર હું એ પૂછું કે આનામાં તાકાત આટલી ચોથી આવી
અને આવડા તો ડોળા કાઢતો હતો, હું તો બીવાઈ ગયો હતો.
એટલે છે શું? જા વળી
બીજી દાડા મજાક કરે હે.
વળી જાવું
તમે મોર તો હું આવું.
હેડો આપણે હારી હારી બે
હેડો, ઉડી ના આવતા બા મને મિલીને.
અલ્યા ના કહું ભાઈ બન, ના કહું ના, તમે હેડો ખાલી એમને જોવા.
હાસુ હેડો હેડો હેડો. અલ્યા નહીં છે, નહીં હોય, ઉભો છે, ઉભો આ પણ મોર તો છો.
અલ્યા મેં કીધું ઉભો હા ફરારો જુઓ તમે. અલ્યા ઠેકો મક્કી ગયેલું છે તમે તો. હેડો તમે આમ ના હારી હારી આવો
લો.
બસ દાપોટો.
અરે
રાધુજી, એ રાધુજી, એટલે તમારા ભાઈ આયા કે નહીં આયા? હાસુ કોણ મજાક હવે બહુ થઈ ગઈ. તમારા ભાઈ આયા કે નહીં આયા એમ કેજો ખાલી. લે આ ઓયન શું થઈ ગયું છે? આ બંદૂક લાવી શકશો તમે? ખભે કરીને ફરો છો આ? લે એ લોખંડ ને ઓછું ના હોય, એ કાપી નાખે.
લાઈટે ટીપ માર માર કરે છે.
શું છે લ્યા? તો હવે પડી શું?
ના ના
તારે ચમ ઉડીને આયા?
હા ખાવા
એટલે શું શું છે? હે,
હરખુજી સારું કર્યું તમે વજ મળી ગયા.
હું તો લાઈટની ટીપ મારી હતી, મોટર ચાલુ કરવા આવ્યો હતો.
અમે તમારા ઘેરે આવતા હતા.
કેમ?
આ મારે રાધુ તમે ભળો તો કેટલો તથીંગ કરી રહ્યો છે.
હા, એટલે તમે તો રળા.
આવડા આવડા ડોળા કાઢા ગેડુજી પૂછો.
ઉવે હરખુજી, અને કોડી લઈને ચડી જાવ, કુણ લઈને મન તો ઉવે, અને મન તો મોસે દબાયો પર હસો.
એવું છે? એટલે તમે મજાક કરતા હશો.
મજાક નહીં કરતા
આ ગળાની શોગન હે હરખુજી, કોઈ દાડો મારા હોમો ના બોલતો અને આજ મને કોણ લઈને હોમો છો?
એટલે એ તો બાપડો પડ્યું પડ્યું કોમ કર્યા હશે અને તમે તો ગોડો ગોડો કરો છો.
લ્યા તમને મારી વાત ચમ નહીં મનાતી? આ ગેડુજી લઈ ગયો તો પૂછો અહીંયા,
હરખુજી, વાત સાચી છે. હું જોતો
પણ ચમ કરીને મનાય
પણ અહીંયા નહીં મારવા કરતા હતા, પૂછો વાર.
હા, મજાક નહીં કરતો,
મજાક કરતો હશે. એટલે તમે
હા હા હરખુજી
રિયલમાં મારવા હતો.
ના ના
મજાક કોઈ ખાલી ઘણી વાર કોક કરે, આખો દાડાની મજાક ના કરે.
હા
વાત કરો હબાર નો એમ કરે છે આજ.
એમ કોઈ શક્કર બીજા જ નહીં આવતા?
તારે શક્કર ચોયથી આવે પેલો મહી નાખે એમ કરે છે. શક્કર ની વાત કરો તમે, શક્કર આવતા ને બોતો પર પાડીને તારે.
એવું છે? બીજાજી શું શું છે રાતુને? અને રાતુનું અમે કોઈ ઓળખતું ના તો ગોડો ગોડો કરી કહેતા
પણ તાર હું એ કહું છું કે કોઈ હોમો જવાબ ના હાલતો કોઈ દાડો.
તારે. અને અને આપણે જે કઈ ને એવો ભલ્યા કરે અને એનું કોમ એટલે કોમ.
અત્યારે હા તારે એનું કોમ નહીં ભાઈ શીરોય.
હા હા
સવારમાં હું ગામમાં જતો હતો કે આજે ટોરાનું પળંગ ગયો, એમ તો ટોરાનું બધું કર્યું છે, પૂળા નાશ્યા છે, સાર વાટીને નાસી છે.
હા હા
એના પછી હું હોદનો વળી કીધું દોઈને તો રાખજે.
હા
શીખર દોયક ના દોય એ ખબર નહીં. હું ગામમાં જઈને આવ્યો નહીં એના પછી શીખર શું થઈ ગયું?
હા
આજ મને આવડા આવડા ડોળા બતાવે, તમે નહીં માનો.
હા
મને કહે કે મારે લુકડા લાવવા છે. આ લુકડા લાવવાનું મેં ના પાડ્યું કે હવે શીખર એટલે એમ કરે શું કરે છે?
હા તો લુકડા લઈ આલો રતક તારે.
પણ હવે મને શી ખબર કે આવું થાય? અને આર્યા કહે છે કે એને વળગાડશે.
અને આવડા આવડા ડોળા જ્યાં કાઢે એ નવાઈની વાત છે.
ઈ તો
આવડા ડોળા તો આશીને ના હોય,
હા,
તાર હું ઈ જ કહું છું.
વળગાડ તો ના હોય. લ્યા બૈરેને વળગાડ હોય, આદમીને વળગાડ હોય વળી.
અરે તારે અરે વળી કહે છે કે ભુવા લાવો.
તારે
એટલે એટલી વાત હું ભુવા લાવવા તમને તો ખબર હું ભુવા માનતો નહીં કે તું એ.
પણ હરખુજી એવા નાટક કરે તો રાધુ બસ ભુવાનું ના કુમું આ ચમચમ કરતો વિરાજી પૂછો વારે.
કેવો કેવો નાટક કરે છે?
અલ્યા નાટક એમ ના કહેવાય, કોઈ કોડી લઈને કોઈ મારવા ના આવે નાટક કરતો હોય તો વાત કરો છો.
ના કોડી લઈને તો મારવા જ ના આવે, એ વાત તો સાચી
તારે
એમ તો મન વહેલા પેલે સારું ઉપાડીને જતા મન થચાત ઓવે.
છે. એમ તો અચાનક એવું શું થઈ જાય છે? કોડી લઈને મારવા આવે ને આવડા ડોળા કાઢતા હોય
મને કહેતા કે વિરાજી મને લુકડા નહીં લઈ આલતા, હું બધું કોમ કરું છું, બધું કહેતા જ મને વહેલા.
એવું છે?
જો અરે અરે કે કે ક્ષેત્રમ જવાનો રસ્તો છે અહીંયાથી વળગાડ વળજો છે.
હા
કાયમી ક્ષેત્રમ જઈને આવે છે તો આજ ચોથી વળજો પડો વળગાડ કોઈ તારે.
હા ના, એ તો વાત સાચી છે કે બૈરેન વળગાડ વળગે, આદમીને વળગે તો હું જ પહેલી વાર ઓપડું છું તારે.
હા આખી પળ ઝોગડિયું થઈ ગયું છે. લ્યો આવું પણ ઝોગડિયું થાય?
અને
તો હરખુજી શું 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 એ
હે એ તો હવે આપણે તો જોવો તાર ખબર પડે. હે લ્યો
તમે હેડજો મારા હારે હેડજો.
હેડો.
હેલા વિરાજી, તમે કહો છો કે આવડા આવડા ડોળા કાઢે છે અને હથિયાર લે છે, એને દવાખાને લઈ જવા પડે તમારે.
હમ હા
તમે આટલા ઉડીને આયા એના કરતા તમે દવાખાને લઈ ગયા હોય તો.
પણ દવા પણ એ ચોય બીમાર છે દવાખાને લઈ જોઈએ ને.
એટલે એવી બીમારીઓ હોય એવું થોડું હોય કે એને કોઈક શું હોય.
પણ કોઈ હું શું કહું છું તમે વાપરો, કોઈ બી માણસને બીમારી હોય તો આપણે કોક દાડો તો એનું લક્ષણ જોવા મળે કે તો ઓન તો કોઈ દાડો એવું મને લાગ્યું જ નહીં કે બીમાર છે કોઈ એવું.
હા હા મળે
કોઈ દાડો મને એવું એને આવું આવું વર્તન મારા અંગાત કર્યું જ નહીં. લ્યો તારે આ પહેલી વાર શું છે આવું?
એમ તો પડી ગયા ને
કદાચ ફૂડા બુડા વાગ્યું હોય તો.
ના ના, ચો પડી જાય રો.
પોતાને લાગ્યું હોય તેમ કરવા માંડે.
હા
મગજ પેલું શું કે છે મગજને?
પેલું શું કોક કોમામ જતા રે કે એવું કોક કે છે ને,
હા,
હા, એવું થઈ જાય તો હા તો કોમાન ના જાય, વાત સાચી છે.
પણ કોઈ જાગતો માણસ કોમામ ના થાય ને. હા તારે.
અને હથિયાર ના લઈ કે કોમાન જાય તો
હા, અને બીજી વસ્તુ કે કદાચ એને મગજ એમ બાજુ હોય ને કોઈ એવું શું હોય તો કોઈ આવી રીતના મારવા થોડો ઉડે બધે.
ના,
ના
તારે
એ વાત તો સાચી.
મારવાય ના
હેડજો તમે
શું શું છે એ મને મગજમાં એટલે હું નહીં આવતો, તમે જો મને મનાનું જ નહીં.
તમે હેડો એકદમ અહીં જુઓ જ ખરી ખાલી.
એવું છે?
તારે
તમને ખબર પડે એમ.
અરખુજી આબુ પડશે ને, તમારે આબુ જ પડશે.
અલ્યા
એટલે એ પુરાજી તમે તો જીવ કાઢી નાખો એવી રીતના.
અલ્યા એ
એટલે હું તમારા પાસે હતો, તમે ચો આવી ગયા હતા?
એટલે શું શું છે તમે ઉડીને આવતા હતા?
એટલે હું હરખું
એટલે વહેલા હું અહીંયા ઘરે ગયો, અહીંયા ભાઈ મને થાપાયો અને હાલ હું જાતો તો વળી વળતું પૂછ્યું, કીધું તમારા ભાઈ જે જ્યાં વળીએ મને તો વહે પડ્યા કોડીઓ લઈને.
હા હા,
એમને મોહે ના પડાઈ રહ્યો, એમને કોઈ ના કરે, તમે કોઈ ખડી કરી છે.
કોઈ નતું કીધું, ખાલી મેં તો એમ ગોડો કીધું તું.
એટલે ગોડો છે કહેવાના છે?
લે
રાતુ નામ છે, રાતુ નામ નહીં બોલે કહેતા તમે?
પણ અરખુજી બધા બોલાવે છે ગોડો કીને, તો મેં કીધું કશું નહીં કરતો હોય, મેં તો ગોડો કીધું છે, મને તો વહે પડ્યો પર અને થાપાયો.
કોણ બધા બોલાવે છે?
અલ્યા
મો કહું છું ખાલી એમ ગોડો, બાકી બીજું કોણ કહે છે ગોડો એમ?
એટલે તમે કહો છો ને બધા કોઈ છે વળી છે.
હા, એને એમ ના કહેવાનું,
તારી
નોમ લઈને બોલાવાના, ગોડો ના કહેવાનો. અને હું તો ની વાતો માનતો હોય તો અરે મને કહેતા કે અમારા ભાઈ આજ તો અમને મારવા આવ્યા હતા, ડોળા આવડા આવડા કાઢતા હતા.
ના ના અરખુજી હરી હાસી વાત છે, એ કોક વળગાડ વળગ્યો હોય ને એવું કરતા હતા.
પૂછો
એમ એમ તો જોવા જવું પડશે.
ઓવે એમ કરતા હતા. ઓવે
તમે.
લેડો.
તો હેડો, અને તમે કોક ભુવા લઈને જોવરાવો વિરાજી,
અલ્યા પેલા જોવા,
અલ્યા ભુવાની વાત ચો આવે છે એમાં?
અલ્યા ફુવા તો એમ છે, ફુવા અહીં શું કરે?
તારે બધા આવે એટલે ભુવા લાવો. ભુવા નહીં શું કરો? ભુવા બેહારીને હું અહીંયા વાત કરો છો
અને એક વાત બને, જોવરાવું જ પડે, વાત સાચી છે
શેમ જોવરાવું જ પડે જ કે.
એમ?
ફુવા. હા, જોવરાવું પડે, પણ પેલા આપણે જોવો એને શું શું છે, પછી આપણે ભુવન બોલાવો.
પણ હેડો તમે. હા પછી વાત.
અરખુજી તો દેવ દુઃખ હોય તો ખબર પડે કે તારે.
હા, દેવ દુઃખ હોય ના હોય એવું ના માનવું
હા
હા
હોય. હેડો આપણે પેલા ચેક કરે અહીંયા શું શું છે.
હેડજો હેડો.
એટલે મોટો કે નહીં
તમે
હા, બેઠો રાતુ તો. હા, તો તપસ્યા બેઠો છે
તમે જોવો ખાલી તપસ્યા છે શેમાં છે હમણાં.
રાતુ.
આપણું
એટલે આવતો નહીં.
તાવ ચો
અરખુજી તાવ ચાલશે અરખુજી,
આવો તાવ હોય
કેમ આમ કરે છે યાર?
તમે જોજો ખાલી. આ જોજો અમને ખાલી મહી નાખે એમ કરે છે કે નહીં? આ
પણ તમે એટલા બધા કેમ બીવો છો?
પણ અરખુજી જાવ.
પણ એ તમે જોજો, તમે જોજો ખાલી જોજો.
નહીં, મને વસ્તુ ના હોય, આ ગમે ત્યાં લાગી જાય. લે
જોજો
એટલે તમે
ખાલી ચમચમ કરે છે આર્યો.
તમે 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 બહાર ઉભા રહ્યા છો. હેડો ઓમાય રાતુ, ઓમાય રાતુ, રાતુ, માટી કરો. Oh my oh my.
તમે ભોયરો છો, તમે થઈ જાઓ.
તમે માર ખો હોય તો મહી નાખશો તમને તો.
હા, ભોયરો.
એટલે સડાવો કહો.
અલા ને મહી નાખે આ તો ઓડી
અરે ભાઈ સોરી કે તમે ના રે જો શી ખબર.
હોય શું મજા લેવા આવ્યા હતા તમે તો?
હા
એટલે એને સોડે પરો તો
હવે સોરી પર તમે.
કોઈ ના છોડે એમ મહી ના શકો તમે વાત કરો છો.
ખબર નહીં, લોખંડ ઓછું ના હોય, થોડો ચોડો બધો હતો
તમારે એવી રીતે તો હશું છે એમ તમારે ગોડો કહેવાના આવતું હતું.
હા
તો કીધું પરું. હવે શું?
આ ઊંઝા કૂતરા હાળી કરો ને મળે તમે.
સારી
ઓવે
એટલે તમે પેલું નોમ ના પાડ્યું તો અમે ના કહો.
હજી તો એકલા જ કહેતા હતા, તમારે જો કહેવાના આવે હે.
હવે બંધ થો, પેલો બહાર આવશે ને તો હમણાં મહી નાખશે.
હરખુજી મારશે નહીં.
જાડો રાતુજી આ રખો હોય હો ચેક છે બધા. અલ્યા આ બધા છે.
અરે અરે અરખુજી હોય તો
અલ્યા એટલે ચેમ જાતા રહ્યા છો?
અરખુજી પેલો મહી નાખે એમ કરતો હતો.
અલ્યા કોઈ ના કરે પણ મારા હાથ હવે હાથ નહીં.
ઠીક થઈ ગયું?
હા કમ્પ્લીટ થઈ ગયું.
ઉતરવા દે મત
આવો આવો ફટાફટ.
ઉતરો વિરાજી.
એટલા સડી ગયા છો અત્યારે.
હું ઉતરું તમે જોત ખરી?
ના તમે ઉતરો.
હું પણ આવું છું હું
ગેડું છે, તમે દાદા
ના
અલ્યા બીવો મત ને
પણ
તમે આવો,
તમે.
જોકીલા આવો છો અમે નહીં આવતા.
અમે તમને ના એકલા તમે આવો.
જો કાઢીને ભાઈ છે તો એ કેટલા બીવે છે પેલો ને ઉતારે. આ જો કે એનો જીવ કેટલો વાલો છે.
જુઓ કે
અરખુજી દેવ કેમ ના વાલો હોય કોડીઓ લઈને હોમો થાય છે.
હા.
ઓવે
અલ્યા તમે તમારા લક્ષણ હતા એટલે એમ થતો હતો.
મારા લક્ષણ છે ને અરખુજી.
અલ્યા તમે આજના દાડા સુધી હીરો કેટલું કોમ કરે, રાત દાડો કોમ કરે છે. તમે એને લુગડા ને કીધું લુગડા ના લઈ આલ્યા અને કોમ કેટલું કરે છે તો તમારે હા કોઈ દાડો મદદ કરી તમે કોમમાં?
થાપાયો તો થાપાયો.
પણ શું નવાઈ છે થાપાઈમાં મોટો છો અને મદદ ચો કરવાની આવે છે?
ઉપર
હીરો કરે જાય હું બહારનું નહીં અપાડતો, બધું ખાતર બિયારણ છે વાવેતર છે બધું હું નહીં અપાડતો.
એ તમારી મજૂરી થાય છે? પૈસા સૌ વસ્તુ લાવે, મજૂરી કરે એને ખબર પડે. વાત કરો છો તમે મજૂરી કરતા નહીં. આ રાતુ આ કરજે પરું, ગોડા આ કરજે પરું, નોમ તો લેતા નહીં પાછા.
ઈ તો ઠીક છે.
હા
આયા પુરાજી આયા પેલા મન ગોડો કીધું.
હા હા
આખા ગામમાં બધા ગોડો કે છે.
જુઓ
મારું નામ ગોડો પાડ્યું છે. હું ગોડો તમને શીખું છું?
એટલે ભુરાજી હું મારા ભાઈને ગોડો કહી તો બરોબર, તમે બીજા છે નાટીનું કોઈ વાત કરો.
તમે કહો એટલે તમે કહો બીજા ના કી વાત કરો છો, તમારે
નામ પાડ્યું કે નહીં?
નામ તો મેં પાડ્યું.
ના કહેવરાય, નોમથી બોલાવવા પડે તો કોઈ ના કે.
ભૂલ મારી છે, ભૂલ મારી છે હરખુજી, વાત હાચી છે તમારી.
ઈ ચેવું લાજુ ચેવું લાજુ બધાને ઈ ગોડો કેવરાય? ઓય તારે હાસો ગોડો બન્યો તો.
એ હાસો ગોડો બન્યો છે.
એટલે એ ચમ નાટક કરતો હતો આવો બધે, ચમ નાટક કરતો હતો આ બધે?
હે એ તો હવે અહીંયા પૂછો
હે
તમે મને શું કીધું તું? ગોડો
હજી ગોડો કીધું એટલા હાથે ખાલી તો
ગોડો ને પછી તમે મને પેરણ ના લઈ આલ્યું. તમે મને કોમ કરે કરીને તોડી નાખતા. હું કોમ કેટલું કરતો આખો દાડી, તમને ખબર છે? આ જે મને આ ગેડુજી ધકે તો એના પુરાજી ધકે તો મને ગોડા સહી બોલાવતા ને વાત કરો છો જે. અને આખા વાહ વાળા ગોમ વાળા બધા ગોડો કહેતા હતા હવે. ઓવે તો પછી તારે
એટલા બધા એમ કર્યું તો ખાલી? હરખુજી મારી આટલી મોટી ભૂલ મને ચમ ના દેખાણી? અને બીજી વસ્તુ અરે બે શું કે છે કે વળગાડ છે, આ જો વળગાડ છે મને તારે.
વળગાડ નહીં લ્યા. એને કોમ કરાય કરાય કરતા હતા ને લુગડા નતા લઈ આવતા એટલે એને ગોળા કરવાનો વિચાર કર્યો કે આવી રીતે કરું ને તો મને કોમ ના કરાવે અને બધા મારાથી બી હોય.
હરખુજી એ વાત તો હું સમજી ગયો, પણ તમને કેવી રીતના આ વાતની ખબર પડી મને એમ કે?
મેં આવા કિસ્સા જોયેલા છે. કેમ કે અમુક બહેરે હોય છે ને કોમ કરતા જોર આવે ને એટલે ધૂણે લટીએ છૂટે મેલી અને પછી કે વળગાડ છે એની તે છે એવો બહાના કરે કે એટલા માટે.
હા એ વાત સાચી તમારી,
અને જો આ વાતનો ખુલાસો ના પડો તરખુજી મન મન માર્યો ને તાર મેં કીધું અહીંયા એ તો મને અહીંયા કપડે ચમ કે આ મન તો હું ના મારી કુન એટલે
વિરાજી માર છે એ સદમું રતન છે, માર પડે એટલે ભલભલા મોની છે.
એ વાત સાચી.
પણ એક વસ્તુ એક વાત કે વળગાડ હોય ને તો એની વસ્તુ લાલ પડતી હોય, ઓખમ દેખાય આ વળગાડ.
પણ એમ
હા, આ સિમ્પલ સાદા દેખાતા
પણ થા પડબો તો મેં કરી તારે, મન તો હોમો થઈ ગયો હતો.
એટલે તમને તો બીવરાવાના હતા
એ વાત સાચી.
તારે. હવે એમ મત કરજો ને, કોમમાં થોડી મદદ કરાવજો તારે.
ના હું કરાવરાયું,
અને ગોડો ગોડો ના કહેવા, રાતું કહેવાનું
ભૂલ થઈ ગઈ. કોઈ દાડો હવે તો નોમ ને લીધું જીવન જાગું એટલે ઘણા ગોડો નોમ ને પાડો, એનું નામ છે ને લઈને બોલાવ્યું મેં.
તારે તારે. અને તમારે એમ ના કહેવાનું.
ખબર પડી હતી
અમે નહીં કહે
તમને? ખબર પડી હતી? આટલી રૂપ મારું દેખાણું
અને હવે એને જો ખગું ને કરો સારું.
દેખાઈ ગયું.
ના તમે કાલે બધા આવજો, હગું જોવા જવાનું જ છે.
હા
હું એ વાત કરવા તમને અત્યારે આવતો, પણ આ બધું થઈ ગયું કે એટલે કાલે બધા વહેલા તૈયાર થઈ જાજો રા.
હા, હગું જોવા જાજો છે એ ગોડાનો ડાયો થઈ જાય, નકર પછી ડાયાનો ગોડો થઈ જાય
હા હા.
લેડો ઢોરો દોવાના.
તમારે.
આ મારો બનાસકોઠો આ.